નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સ્નેહ મિલન સમારોહ યોજાયો. આજ રોજ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના પટાંગણમાં પાળિયાદ તથા આજુબાજુના ગામોના જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનો પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય નિર્મળાબા તેમજ હડમતાળા હનુમાનજી આશ્રમના મહંત પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની શ્રામાં તેમજ શ્રી ભૈલુ બાપુની શુભેચ્છા સાથે ખૂબ જ ભક્તિમય માહોલમાં ઉજવાયો. સ્નેહ મિલન પ્રસંગમાં જીવદયા પ્રેમી દાતા દ્વારા અબોલ પશુઓના ઘાસચારા માટે દાનની સરવાણી વહાવી દીધેલ હતી. આજના પ્રસંગમાં પરમ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા તરફથી એક લાખ એક હજાર, સંસ્થાના ચેરમેન શ્રી ગુણવંતભાઈ ગોપાણીના સહયોગથી બાવીસ લાખ તેમજ અન્ય દાતાશ્રીઓ તરફથી પાંચ લાખ ચાર હજારનો સહયોગ મળેલ હતો. ઉપરોક્ત દાન બાદ અન્ય ગામોના જીવદયા પ્રેમી તરફથી ગામ સમસ્તના દાનના સહાયો ઉત્તરાયણ તેમજ ત્યારબાદ દર વર્ષે મળતી રહે છે તે પ્રમાણે મળતી રહે તેવી ભાવના સહ પ્રસંગ ખૂબ જ સરસ સહયોગથી પૂર્ણ કરવામાં આવેલ હતો. આજના સ્નેહ મિલન સમારોહમાં ગૌતમ પ્રસાદની લાભ તરઘરા ગામ સમસ્ત લીધેલ હતો. સમગ્ર સમારોહને સફળ બનાવવા માટે દરેક સેવાભાવી જીવદયા પ્રેમીઓએ સેવા અર્પણ કરેલ હતી. બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા સાથે કેમેરામેન જગદીશ બારૈયા, બોટાદ.
ભાવેશ બારભયા, પાળિયાદ.
ભાવેશભાઈ, આ ગૌશાળાનું જે આયોજન હતું એનું કાર્યક્રમને શું કહેશો?
જી, સરસ. છેલ્લા સતત દસ વર્ષથી સ્નેહ મિલન કાર્યક્રમ ચાલી રહ્યો છે. દર વર્ષે દાતાશ્રીઓનો સહયોગ ખૂબ જ સુંદર વધારે ને વધારે મળી રહ્યો છે. આજના આ કાર્યક્રમમાં પાળિયાદ તથા આજુબાજુના ગ્રામજનોએ હાજરી આપી આ પ્રસંગને ખૂબ જ સુંદર રીતે સરળ અને સફળ બનાવ્યો, જે બદલ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટીગણ તથા અમારી સેવાભાવી ટીમ ખૂબ ખૂબ બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય જિનેન્દ્ર, જય વેળાનાથ.
આપનો પરિચય?
કનુભાઈ દાદલ, પાળિયાદ પાંજરાપોળમાં બધા ફરતા ગામડાવાળાનો બહુ જ સાથ સહકાર અને સેવાભાવી સંસ્થા દ્વારા ગાયોનું જતન થઈ રહ્યું છે અને ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિકો બધા આજ સ્નેહ મિલનમાં આવ્યા છે, તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. Thank you.
Bapubhai Dholakia, ગામ તરઘરા, હાલ બોટાદ.
આજે તારીખ બાર એક બે હજાર પચીસના દિવસે paliyad મહાજન પાંજરાપોળની અંદર જે દર વર્ષે સ્નેહ મિલન ખેડૂતોનો રાખીએ છીએ, તો એ આજના સ્નેહ મિલનની અંદર અમને ખેડૂતોનો ઘાસચારા માટે થઈ અને દાન માટે એટલો બધો ફરતા ગામડામાંથી સહકાર મળી રહ્યો છે અને આ પશુઓનો સારી રીતે ચાર હજાર આજુબાજુ પશુઓ છે એનું અમે સારી રીતે સાર સંભાળ રાખી શકીએ અને એટલો અમને સહકાર ફરતા ગામડામાંથી બધાનો મળી રહ્યો છે. આભાર. જય ગૌ માતા.
સેવક ઘણા ટાઈમથી ગુરુદેવની પ્રેરણાથી પાંજરાપોળના અબોલ પશુઓનું અમારી સેવાભાવી ટીમ સતત જતન કરે છે અને દાતાઓ આજુબાજુના ગામના અને શ્રેષ્ઠીઓ દાન આપી અને અબોલ પશુઓ ઉપર ખૂબ જ દયાભાવ રાખે છે. તે બદલ અમે દરેક ગામવાસીના ઋણી છીએ અને સતત બસ નિસ્વાર્થ ભાવે સેવા કરતા રહીએ એવા લોકો અમને આશીર્વાદ આપે, સંતો મહંતો. એ જય ગૌ માતા, જય ગૌ.